ચાલો, બધાને એક એક ફુગ્ગો આપ્યો છે. બધા પાસે એક એક ફુગ્ગો છે, બધા પાસે એક એક ટાંકણી છે, બરોબર ને? તમારે ફુગ્ગો ફૂલાવાનો છે અને છેલ્લે સુધી ફુગ્ગો સાચવી રાખવાનો છે, બરોબર? જેનો જેનો ફુગ્ગો છેલ્લે સુધી હચવાઈ જાય, બરોબર, એ વિજેતા. જેનો જેનો ફૂટી જાય એ ગેમમાંથી બાવ આઉટ. ચાલો, 2 મિનિટનો સમય છે. ચાલો, અહીં તમારો ટાઈમ શરૂ.
આપશ્રીને નમ્ર વિનંતી કે ચેનલને સબસ્ક્રાઇબ કરશો, એક લાઇક કરી દેશો, કોમેન્ટ પણ કરજો હોનો.
હાલો, આ બાજુ વિજેતા છે, આ બાજુ વિજેતા થઈ જશે. તો ટાંકણી કોઈ પાસે ટાંકણી જોતી હોય તો આવી જાઓ. ફુગ્ગો અધર રહેવો પડે, હંતાડવાનો નથી. હાથ અધર રહેવો પડે. હંતાડે તો આવું થઈ જાય, હંતાડવાનું નહીં. બે જાવ ને. ચાલો, કોણ વધ્યો? આ તો વધારે વધ્યો હોય તો હવે પીવું ફુગ્ગો વધે હો. હાથ જાય પડો, હાથ હાથ જાય પડો, હાથ. બસ, હાલો, બે જાવ નીચે. કોઈ પાસે ફુગ્ગો વધ્યો? કોઈ પાસે ન વધ્યો. મેં તમને શું કીધું હતું? મેં તમને શું કીધું હતું? મેં તમને કીધું, મેં ફુગ્ગો આપું છું ને ટાંકણી આપવાની છે, જેનો ફુગ્ગો વધે એ વિજેતા થાય. મેં એવું કીધું હતું, ટાંકણી ફુગ્ગો ફોડજો. તમે બધાએ ફુગ્ગો આમાં રાખ્યો હોત તો બધા વિજેતા ન થાત. તો પછી જરાક શીખો બધા. આપણે બધા જીવન આવું જ કરવી છે, જે આગળ જાય.